હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું લેખક અને તેના ઉપનામ, કવિ અને તેના ઉપનામ. ચાલો આવી જાઓ વિડીયો. કવિ કલાપી. કવિ કલાપીનું નામ હતું સુરસિંહજી તખતસિંહજી ગોહિલ ઉર્ફે સુરતાની વાડીનો મીઠો મોરલો. સુરસિંહજી સિંહજી તખતસિંહજી ગોહિલ, સિંહજી ગોહિલ, સુરતાની વાડીનો મીઠો મોરલો. બીજું જોશું આપણે ઘનશ્યામ. ઘનશ્યામ હતું કનૈયાલાલ મુનશીનું ઉપનામ. કનૈયાલાલ લાલ મુનશી. ઘનશ્યામના ઉપનામે તેઓ કવિતાઓ લખતા હતા. પછી છે ચાંદા મામા. ચાંદા મામા હતા ચંદ્રવદન ચિમનલાલ મહેતા, ચંચી મહેતા, ચંચી મહેતા તેમને ચાંદા મામા તરીકે ઓળખાવતા હતા. કોયા ભગત અથવા ત્રિશુલ અથવા સેવિયારી જે ઉપનામ હતા ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારના. ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ દાસ લુહારના. તે જ રીતે મિત્રો વાસુકી. વાસુકી ઉપનામ હતું ઉમાશંકર જોશીનું. ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશી. તે જ રીતે મિત્રો ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે દલપતરામ ખુદને ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે ઓળખાવતા હતા. કવિ દલપતરામ, કવિ દલપતરામ ખુદને ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે ઓળખાવતા હતા. ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે કવિ દલપતરામ ખુદને ઓળખાવતા હતા. તે રીતે જીપ્સી કિશનસિંહ ચાવડા. જીપ્સી ઉપનામ છે કિશનસિંહ ચાવડાનું, કિશનસિંહ ચાવડા. તેવી જ રીતે મિત્રો ઉષ્ણસ નટવરલાલ પંડ્યા. નટવરલાલ પંડ્યા ખુદને ઉષ્ણસના ઉપનામથી ઓળખાવતા હતા. ઉષ્ણસ નટવરલાલ પંડ્યા. પંડ્યા. તે રીતે મિત્રો લઘરો લાભશંકર ઠાકરનો કાવ્ય સંગ્રહ છે, તેના ઉપરથી તેમનું ઉપનામ હતું લઘરો લાભશંકર ઠાકર. લઘરો ઉપનામ છે લાભશંકર ઠાકરનો. તેવી જ રીતે મિત્રો હવે તમે કહેશો વનમાળી વાઘો કોનું ઉપનામ હતું?
વનમાળી વાંકો કોનું ઉપનામ છે? બરાબર, કોમેન્ટ કરી અને જણાવજો અને આનો જવાબ આપણે આપશું નેક્સ્ટ વિડીયોમાં. ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને તમારા મિત્રો સુધી શેર કરજો. હજી એકવાર આપણે જોઈ લઈએ ઉપનામ, કવિ અને તેના ઉપનામ. કવિ કલાપી સુરતાની વાડીનો મીઠો મોરલો અથવા સુરસિંહજી તખતસિંહજી ગોહિલ તેમનું મૂળ નામ અને તેને લોકો સુરતાની વાડીનો મીઠો મોરલો તરીકે ઓળખાવતા હતા. કવિ કલાપીનો જન્મ લાઠીમાં થયો હતો, અમરેલી જિલ્લાના લાઠીમાં, અને કવિ કલાપી ત્યાંના રાજા હતા. ચાલો મિત્રો, બીજો જોઈએ ઘનશ્યામ. ઘનશ્યામ છે કનૈયાલાલ મુનશીનું ઉપનામ. પછી ચાંદામામા, ચાંદામામા છે ચંચી મહેતા, ચંદ્રવદન ચિમનલાલ મહેતા. તે જ રીતે કોયા ભગત અથવા ત્રિશુલ અથવા સ્વયં વિહારી, જે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ છે. ચાલો મિત્રો, તેવી રીતે જોઈએ વાસુકી. વાસુકી ઉપનામ છે ઉમાશંકર જોશીનું. તેવી રીતે આગળ વધીએ આપણે ગુજરાતી વાણી રાણીના વકીલ. કવિ દલપતરામ ખુદને ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે ઓળખાવતા હતા. તે જ રીતે આપણે જોઈએ જીપ્સી. જીપ્સી ઉપનામ છે કિશનસિંહ ચાવડાનું. કિશનસિંહ ચાવડાનું ઉપનામ જીપ્સી છે. તેવી રીતે ઉષ્ણસ નટવરલાલ પંડ્યાનું ઉપનામ છે. નટવરલાલ પંડ્યા ખુદને ઉષ્ણસ તરીકે ઓળખાવતા હતા. અને લગરો, લગરો છે કાવ્ય સંગ્રહ છે લાભશંકર ઠાકરનો, તેના ઉપરથી તેમનું ઉપનામ છે લગરો. ચાલો મિત્રો, હવે તમે જણાવજો વનમાળી વાંકો કોનું ઉપનામ છે? ચાલો મિત્રો, મળી નેક્સ્ટ વિડીયોમાં.